આ કઠોળ છે ને, તમારે એના નામ કહેવાના છે, સમજી ગયા? સરસ. પેલા કોણ આવશે? હાલો નીવ.
આને કહેવાય ઘઉં, અને આને કહેવાય અડદ, આને કહેવાય ચોખા, પછી આને કહેવાય મગ, આને કહેવાય ચણા, પછી આને કહેવાય અડદની દાળ, આને કહેવાય મગની દાળ,
હમ સરસ. હા, સરસ. સરસ. પછી એને શું કહેવાય?
આને કહેવાય તુવર દાળ.
તુવર દાળ. અડદનો કલર કેવો છે?
અડદનો અડદનો કાળો,
અને મગનો?
મગનો લીલો,
સરસ. ઘઉં પોચા છે કે કઠણ છે? અડ જોઈએ.
કઠણ.
બધી વસ્તુ કઠણ છે કે પોચી? બધાયને અડતો. અડદને અડ. કેવું છે, કઠણ કે પોચું?
કઠણ.
ચોખા?
કઠણ.
હા,
કઠણ છે. આ કઠણ છે. આ કઠણ. આ કઠણ.
બધી વસ્તુ કઠણ જ છે. કઠણ છે ને?
હા.
સરસ, બેસી જાઓ. હાલો હાલો ગ્રંથ. એને શું કહેવાય?
ચણા,
અડદ.
અડદ,
ચોખા.
ચોખા,
એને તુવર દાળ.
દાણા,
હા, મગ,
મગ,
અડદ દાળ, મગ દાળ. સરસ, બેસી જાઓ. હાલો જ્યાંશ. અડદ કેવા કલરના છે અડદ?
અડદ કાળા કલરના,
હા, પછી એના પછી શું છે? એને શું કહેવાય? ચોખા.
ચોખા,
કેવા કલરના ચોખા છે? જો તો કેવા કલરના છે? સફેદ.
સફેદ,
પછી એને પછી એને શું કહેવાય? તુવર દાળ.
તુવર દાળ, ચણા, મગ,
હમ પછી અડદ દાળ, મગ દાળ.
અડદ દાળ, મગ દાળ.
સરસ, બેસી જાઓ. હાલો માનવભાઈ, ઊભા થઈ જાઓ.
આવડી ગયું.
સરખો બેસી જાઓ વ્યવસ્થિત. બોલ, એમ શું કહેવાય? ઘઉં. પછી અડદ, પછી ચોખા.
એની પછી એને શું કહેવાય? તુવર દાળ. પછી શું કહેવાય આને? ચણા, મગ, અડદ દાળ, મગ દાળ. સરસ, બેસી જાઓ. હાલો ભવ્યાંશ, બોલો, એને શું કહેવાય?
મગ
મગ છે, ઘઉં છે. ઘઉંમાંથી શું બને? શું બને ઘઉંમાંથી? દાળ બને. ઘઉંમાંથી રોટલી બને, શીરો બને, સુખડી બને, થેપલા બને, ભાખરી બને. બને ને? એ શેમાંથી બને? ઘઉંમાંથી.
ગમત
પછી એને શું કહેવાય? અડદ.
અડદ
કેવા કલરના છે અડદ?
લ
લાલ છે તો હા.
કાળા
પછી ચોખા.
ચોખા
ચોખામાંથી શું બને? શું બને ચોખામાંથી? આપણે અહીં ટીચર શું બનાવે? રેખા ટીચર શું બનાવે ચોખામાંથી? ભાત બનાવે ને વઘારેલા, તને ભાવે ને? તો પછી એને શું કહેવાય? તુવર દાળ.
તુવર દાળ
પછી શું?
ચણા
હા, મગ.
મગ
પછી મગ દાળ.
મગદાળ
પછી અડદ દાળ.
અડદ દાળ
સરસ, બેસી જાઓ. હાલો હાલો માનભાઈ, બેસી જાઓ. હાલો બોલો, એને શું કહેવાય? ઘઉં. ઘઉંમાંથી શું બને?
રોટી
હા, વેરી ગુડ. પછી એની બાજુમાં બાજુમાં શું હે? શું કહેવાય એને? અડદ. સરસ. પછી એની બાજુમાં, અડદની બાજુમાં આને શું કહેવાય?
મધુમા
ચોખા, તુવર દાળ, ચણા, મગ, અડદ દાળ, મગ દાળ.
ચોખા તુવર દાળ ચણા અડદ મગદાળ
સરસ, બેસી જાઓ. હાલો કીર્તનભાઈ, બોલો,
આ ચોખા
એને શું? ઈ ચોખા નથી, ઘઉં.
ઘઉં
હમ પછી
ચણા
એને શું કહેવાય?
ચણા અડદ ઘઉં
અડદ. પછી ઘઉં નથી, ચોખા.
ચોખા
પછી ચણા નથી, તુવર દાળ. હમ પછી ચણા, પછી મગ. હમ તુવર દાળ નથી, ઈ છે અડદ દાળ. હા, તુવર દાળ નથી, મગ દાળ. સરસ, બેસી જાઓ. હાલો સુજલભાઈ, એને શું કહેવાય? ઘઉં. પછી અડદ. પછી એને શું કહેવાય? શું કહેવાય? ચોખા. તો જોરથી બોલ. હા, તુવર દાળ, પછી ચણા, મગ, અડદ દાળ, મગ દાળ. સરસ, બેસી જાઓ. હાલો ગૌતમભાઈ, બેસી જાઓ. બોલો, હાલો, શું કહેવાય? ચણા નથી, ઈ છે ઘઉં. હા, એને શું કહેવાય? અડદ. હા, પછી ચોખા. સરસ. તુવર દાળ, ચણા, મગ, પછી અડદ દાળ, પછી મગ દાળ. તને શું ભાવે આ કઠોળમાંથી? તને કઈ વસ્તુ ભાવે?
દાળ ભાત.
દાળ ભાત ભાવે? તો આમાં દાળ ભાતમાં શું હોય કે જોઈએ? કઈ વસ્તુ હોય દાળ ભાતમાં? તુવરની દાળ હોય અને ભાત હોય, હોય ને?
હા.
આપણે ક્યારે બને છે તુવર દાળ? સોમવારે હોય ને? થેપલા સાથે તુવર દાળ હોય. અને પછી ક્યારે હોય? બુધવારે. બુધવારે દાળ ભાત હોય ને?
હા.
સરસ, બેસી જાઓ. હાલો સિયા, એને શું કહેવાય? ચોખા કહેવાય? ચોખા નથી, ઘઉં છે. હા, પછી ઘઉંમાંથી શું બને? રોટલી બને. પછી બીજું શું બને? શીરો બને, સુખડી બને, બને ને? થેપલો બને, ભાખરી બને. આપણે બને છે શીરો? શીરો ક્યારે હોય આપણે અહીંયા? બુધવારે હોય ને? અને સુખડી ક્યારે હોય? સોમવારે અને શુક્રવારે હોય ને? તો થેપલું ક્યારે ખાવશો તમે?
સોમવારે. દાળ સાથે થેપલું હોય ને, તુવેર દાળ સાથે. પછી બીજું શું બને? ગળ્યા પુડલા બને ને? ગળા પુડલા આપણે ક્યારે બનાવીએ? શનિવારે હોય ને?
શનિવાર.
શનિવારે. સરસ. હાલો,
ઘઉં,
અડદ, પછી
અડદ, ચોખા,
તુવર દાળ,
તુવર દાળ, ચણા,
મગ, મગ દાળ, અડદ દાળ.
મગ, મગદાળ.
તને શું ભાવે આમાંથી? ઘઉં. ઘઉંમાંથી શું બને બોલતો? થેપલું. તને થેપલું ભાવે? બહુ ભાવે? સરસ, બેસી જાઓ. હાલો ધ્યાની, બોલ.
ચોખા,
ચોખા છે?
ઘઉં,
હા, ઘઉં. પછી અડદ,
અડદ, ચોખા,
ચોખા,
તુવર દાળ,
તુર દાળ, સરસ.
ચણા,
ચણા, સરસ.
મગ,
મગ, હા. અડદ દાળ,
અડદ દાળ,
મગ દાળ.
મગ દાળ.
તને શું ભાવે આમાંથી? મમ્મી શું ઘરે બનાવે છે? કેનું શાક બનાવે મમ્મી? કેનું શાક બનાવે આમાંથી તારા ઘરે બનાવે છે કાંઈ? કઠોળનું શાક? કઠોળનું શાક બનાવે તો બોલ કઠોળનું નામ. શેનું બનાવે? હા, પછી? સરસ, બેસી જાઓ. હાલો હાલો રિયા.
ઘઉં, મગ, અડદ, ઘઉં, ચોખા,
હા, અડદ, ચોખા, તુર દાળ, હા, ચણા, પછી અડદ દાળ, મગ દાળ.
તુવર, ચણા, અડદ દાળ, મગ દાળ.
આપણે આંગણવાડીમાં આમાંથી કઈ વસ્તુ બને છે? હા, ચણા. ચણા તને ભાવે?
ના.
ચણા ક્યાં ક્યાં વારે આપણે આપીએ? મંગળવારે ચણા હોય, પછી ગુરુવારે ચણા હોય, પછી શુક્રવારે ચણા હોય. સરસ. બીજું શું બને આપણી આંગણવાડીમાં આમાંથી? હા, તુવર દાળ. પછી બીજું શું હોય? ચોખા હોય ને? ચોખા. સરસ, બેસી જાઓ. હાલો ઝાંખી.
ચોખા.
ચોખા છે તો ઘઉં છે ઈ.
નાય. ઘઉં.
હા, પછી એને શું કહેવાય? અડદ.
અડદ.
પછી હા, તુર દાળ.
ચોખા. તુર દાળ.
પછી ચણા, મગ,
ચણા. ઘઉં.
મગ દાળ,
મગ દાળ.
અડદ દાળ.
અડદ દાળ.
સરસ, વેરી ગુડ. બેસી જાઓ. હાલો,
નો.
મગ નથી, ઈ છે ઘઉં.
નો.
હા, પછી અડદ,
અડદ.
ચોખા.
ચોખા.
એને શું કહેવાય? તુવર દાળ.
તુવર.
હમ એને શું કહેવાય?
ચણા.
ચણા. પછી મગ, અડદ દાળ,
મગ. અડદ.
મગ દાળ.
મગ.
તાર મમ્મી શું બનાવે આમાંથી ઘરે? આમાં શું બનાવે તાર મમ્મી?
પચી પચી.
લોટલી. સરસ, બેસી જાઓ.
ઘઉં.
હા.
અડદ. ટીચર પેટમાં દુખે. ઘઉં.
ચોખા,
ચોખા. અડદ દાળ.
તુર દાળ, ચણા,
ઘઉં. મગ.
અડદ દાળ, મગ દાળ.
અડદ દાળ.
સરસ, વેરી ગુડ. બધાને આવડી ગયું ને કઠોળના નામ? હવે ભૂલી જાશો? સરસ, વેરી ગુડ.